તો ફાઇનલી હાલવાનું ચાલુ કરી દીધું હે. કાલે એમાં એવું હતું, થોડુંક ચાર્જિંગ નહોતું અને થાકી બહુ ગયા હતા, એટલે નીંદર ચડી ગઈ હતી ફૂલ.
દોઢ વાગે. ત્યાંથી જ બે વાગે નીકળ્યો, તને કેટલા ફોન કર્યા હોય? બે ફોન કર્યા.
ચા પાણી પી લીધા આમ એક નંબર લોકેશન આમ. હા બપા રે, આમ દી ઉઈ ગયો હોય. શક્તિભાઈ જો માણસ દીપસિંહ જાડેજા હવે હાલવામાં આવ્યા છે, કેમ કે દશરથ કાકા હવે ગાડી હલાવવા આવી ગયા, એટલે હવે કર્મદીપસિંહ કે હું હાલી લઉં. સાત વાગ્યા છે એટલે ધીમે ધીમે હાલ્યા જાય છે. આ બે આગળ કમી ભરી આગળ હાલે, હું હરવે હરવે હાલું. આ પુલ પૂરો જ નથી થતો. ટોલ નાકે પહોંચી ગઈ.
તો
હોટલ રાખી લીધી છે, ઘડીક વાર હુઈ ગઈ, હુઈ જાય હી,
તો થઈ ગયા પાંચ.
હિંચકે બેઠા આમ મસ્ત. એટલું ટ્રાફિક થઈ ગયું ને કે હાલીને જ્યાં પહોંચ્યા ટ્રાફિક ગયો. અત્યારે હું આમ થાકી ગયા યો આમ.
સેલ્ટોસ લઈ લીધો તો એક નંબર ગાડી
હા શક્તિભાઈ ગયો તો ગુડ મોર્નિંગ, Jay Dwarkadhish, જય શ્રી રામ. તો ઓને સુધી હાલ્યા આવ્યા છીએ અત્યારે, એટલે મોટું મોટું ધોવું તું, નાસ્તો પાણી કરો તો જો કાકા હાલે છે, શક્તિભાઈની ન્યાજ છે. શું થોડોક નાસ્તો બસ્તો કરી લઈ, અહીંયા સુધી હાલ્યા પછી હવે અહીંયા મોટું મોટું જોયું, મસ્ત બ્રશ બ્રશ કરવું પડે ને, એ કરી લીધું, નાસ્તો કરી લઈ પછી મળીએ. હાલો તો ફાઇનલી હાલવાનું ચાલુ કરી દીધું હે. કાલે એમાં એવું હતું, થોડુંક ચાર્જિંગ નહોતું અને થાકી બહુ ગયા હતા, એટલે નીંદર ચડી ગઈ હતી ફૂલ. હું થોડીક પાછળ રહી ગયો, શક્તિભાઈની કાકા બે આગળ વયા ગયા. હાલો એની હારે થઈ જાવ, ઓનેસ્ટ વટી ગઈ. બહુ આજે કદાચ સામખિયાળી સુધી પહોંચી તો પહોંચી, એવું હજી ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર થાય. હાલો ધીમે ધીમે હાલ્યા જાય.
દોઢ વાગે. ત્યાંથી જ બે વાગે નીકળ્યો, તને કેટલા ફોન કર્યા હોય? બે ફોન કર્યા. અરે તમારા ફોન આવ્યો, નીંદર ચડી ને ફૂલ થઈ એમ.
ડિસ્કશન ચાલુ છે.
ચા પાણી પી લીધા આમ એક નંબર લોકેશન આમ. હા બપા દે આમ દી ઉઈ ગયો હોય. શક્તિભાઈ જો માણસ. કર્મદીપસિંહ હવે નીંદર ઉડી ગઈ?
બધું ઉડી ગયું.
કર્મદીપસિંહ હાલે છે, હાલે લે. તો હાલો એ ગેંગ જોડાણી ભાઈ. કર્મદીપસિંહ જાડેજા હવે હાલવામાં આવ્યા છે, કેમ કે દશરથ કાકા હવે ગાડી હલાવવા આવી ગયા એટલે હવે કર્મદીપસિંહ કે હું હાલી લઉં. જો તો હાલો હવે ધીમે ધીમે હાલ્યા જાય, હું પાછળ રહી જઈશ. તો હાથ વાગ્યા છે એટલે ધીમે ધીમે હાલ્યા જાય છે. આ બે આગળ કમી ભરી આગળ હાલે, હવે હું હરવે હરવે હાલું. આ પુલ પૂરો જ નથી થતો, ક્યારનો ચડ્યો હજી પૂરો નથી થતો. હાલો હવે આમ તડકો ખાતા ખાતા મસ્ત સવારનો ધીમે ધીમે હાલ્યા જાય. હમણાં આગળ એક સંઘ ભેગો થાય તો થાય. એમાં હું હવે બે દી વહેલા નીકળે એટલે એટલા બધા માણસ ભેગા ન થાય ને, કેમ કે બાર તારીખ પછી બધા નીકળે એટલે કોઈ માણસ અત્યારે દેખાતું નથી. તો હાલો સાડા સાત થઈ ગયા પણ હજી આ પુલ પૂરો નથી થયો. હજી એમનામાં જ હાલ્યા જઈએ અમે આમ ફૂલ જલસા કરતા કરતા. મીઠું અહીંયા હે કમી, આ કમી આ મીઠું નથી લઈ જવું ને આપણે, તો થેલી ભર લઈ વાંથી. હાલો ધીમે ધીમે હાલે જઈ, બીજું શું, થાકી તો ગયા હી. નોન સ્ટોપ દોઢ કલાકથી હાલી. હાલો મળી આગળ. થોડોક આરામની જરૂર છે, દસ પંદર મિનિટ બેસી જવા. ડોમ આવ્યો ને મોટો હોય એમ તો જો પુલ પૂરો જ નથી થતો. તો હાલો એ થોડીક વાર આરામ બારામ કરી લઈ, પછી દસ પંદર મિનિટમાં નીકળી આપણે.
A few moments later.
Toll નાકે પહોંચી ગઈ. હવે તડકો બહુ થઈ ગયો એટલે હવે આગળ ક્યાંક રેસ્ટ લેવાનો વિચાર છે. આગળ ક્યાંક હોટલ જોઈ લઈ, ત્યાં હુઈ જાય થોડીક વાર, પછી પાછા નીકળશું. હાલો મળી હમણાં આગળ.
તો તો
તો હોટલ રાખી લીધી હે, ઘડીક વાર હુઈ ગઈ, હુઈ જાય હી,
તો થઈ ગયા પાંચ.
હિંચકે બેઠા હી આમ મસ્ત. બરોબર ને કમી સરકાર?
બરોબર હો ભાઈ.
હમણાં થોડીક વારમાં હુઈ જ જવું હે, લંબાવી નાખવી. તો હાલો હવે જાગીને મળી. હવે જાગી ગઈ, ચાર સાડા ચાર જેવું થયું હે, નીકળી હવે. હાલો બધા આમ જો થેલા બેલા પેક કરે, ગ્રીપ બ્રીપ પહેરાઈ છે, લુંગી મુંગી નાખી દીધી છે, આ કંઈક ગોતે છે. આ એટલું ટ્રાફિક થઈ ગયું ને કે હાલીને જ્યાં પહોંચ્યા ટ્રાફિક ગયો, બહુ ફૂલ ટ્રાફિક થઈ ગયું, જામ થઈ ગયો. આપણે તો હાલવું પડે એટલે હાલે જાય. હાલો અત્યારે હું આમ થાકી ગયા યો આમ.
કિયા સેલ્ટોસ લઈ લીધો તો એક નંબર ગાડી આ.
હા શક્તિભાઈ બરોબર હે.
અઢાર લાખ હતા ત્યારે.
શું બરોબર હે, પણ હવે તો
આમ ટ્રાફિક જામ હે ને અહીંયા જો આ ગાદલા બાદલા નાખીને જમાવડો કર્યો, ડાયરો કર્યો.
જમાવડો કર્યો, ડાયરો કર્યો, ડાયરો.
અર્જુન કાકા આવે હાલીને. હાલો હવે હમણાં થોડીક વાર આરામ કરી લે પછી નીકળી.
એમાં ડોબો ફેર ગાય નો બધા એમાં. આવો આવો, તમારા આટલું જ નખાયું મેં. આવો,
ના ના એવું
આ બેહો બેહો.
કે હાલું હે, હાલું હે તો અમે ઉભા થાય.
હવે હલાવી હલાવી મને લાંબુ નથી થવું. ના, સીટમાં ગાડીમાં તો નહીં, આ તો કેમેય પાટો બાંધવા બેઠો.
તો ફાઇનલી અઢી કલાક પછી એને ટ્રાફિક હરવો થયો. દશરથભાઈ કાકા અહીં બેઠા હે. તો હવે પહોંચી હવે તો પગ આમ દુખે, ચપ્પલ પહેરી લીધા ક્યારના. તો હાલો ધીમે ધીમે હાલ્યા જાય, કેમ કે હવે ટ્રાફિક નથી, હવે થોડુંક હાલવાની મજા આવશે. હાલો થોડુંક હાલી લઈ. આજ તો સામખિયાળી પહોંચવું હોય પછી ત્યાંથી મળી. હાલો આપણે તો ભાઈ ભેગા થઈ ગયા બરોબર ને?
બરોબર.
અમે થાકી ગયો.
કોઈ નથી થાક્યું ભાઈ.
હાલ જો આમ હરખો.
ના ના બરોબર હાલે હો. એમ તો કમી હાલક આમ હાલી જાય.
હાલવામાં સારો છે ભાઈ, નોન સ્ટોપ આજે આવેલો છે.
હા એમ
તમે વચ્ચે ક્યાંક ભેગા થઈ ગયા હોય તો જ.
હા એમ. બાકી તો હાલો હવે આમ ધીમે ધીમે માન ટ્રાફિક હરવો થયો ભાઈ.
અરે ગજબનું ટ્રાફિક.
ભૂકા કાઢ કા કરતો કરતો ઓય છોરા કર એમ કહું.
ઘર
આમ જોઈ લે. હાલો ધીમે ધીમે આયલા જઈ. ક્યાં હોલ્ડ લેવાનો ભાઈ આપણે?
સામખિયાળી,
એક આ બપુણા બંધ નો કર્યા લોકો.
સામખિયાળી મળી.
સામખિયાળી મળી. હાલો આપણે તો જમવા બેસી ગઈ, જમી લઈ નિરાતે. હાલો પહોંચી ગઈ અને આમ ક્યાંક હોટલ એક રાખી આમ ક્યાંક. હા દસુભાઈ વાહ. હાલો હોટલે આવી લેજે પછી મળીએ આપણે.
રૂમ રાખી દીધો હે, બધા સુઈ ગયા હે, બંધ કરી દીધો. સોરી ભાઈ લોગ, આ સરકારે લાઇટ બંધ કરી દીધી હતી એટલે તો હુઈ જઈ, કાલે મળશું.